भैया
अब तो जीने दे यार. कौन सा है बता?
मैं सुनाऊं?
फोन कौन सा है?
iPhone 14।
नहीं, गलत।
तो iPhone 13।
नहीं, गलत।
तो iPhone 12।
હાલો, હજી પાછા ફોટા પાડવાનું ચાલુ કરી દીધું હે. હવે હે કેરીક પૂરી. હાલો હાલો, હવે આવી ગયા નક્કી લેકની ટિકિટ બારીએ. હાલો, ટિકિટ ખીડકી હતી, ટિકિટ લઈ લ્યો, એટલે પછી જાય બોટિંગમાં. અહીંથી એન્ટ્રી છે. જેકેટના 5 રૂપિયા, ટિકિટના કેટલા છે? એન્ટ્રી થઈ ગઈ હો, લઈ લીધી ટિકિટ. જેકેટ यहाँ से પહેન લે ને. હાલો, બાકી આવી જાવ, એન્ટ્રી કરાવી લ્યો. અહીંથી જાકેટ પહેરવાનું. ટિકિટના છે 200-200 રૂપિયા પર પર્સન ના, 5 રૂપિયા જાકેટના. હાલો ફટાફટ થઈ ગયા હો તૈયાર કમ્પ્લીટ. અડધી કલાકનો ટાઈમ હે ભાઈ, કે ફટાફટ ભાગો. હાલો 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 હાલો, આપણું ત્રણ વાળું આમ હે ને. હે
ટિકિટ લીધી એમ કહું, એક અમારી તો આપો.
એ જરૂર નહીં હવે, ઈ ન્યા કહી દે એને. હાલો, બે જણા અમારા વાં ગયા અને અમે ત્રણ જણા અહીંયા જાય હી. પર પર્સન 200 રૂપિયા, ડાયરેક્ટ ડબલ ટિકિટ થઈ ગઈ. હમણાં આવ્યા ત્યારે હો હતા સંગ્રામ, અત્યારે ફૂલ ટ્રાફિક હે ને એટલે ધ્યાન રાખજો, ટ્રાફિક હોય ત્યારે આવતા નહીં, બાકી ડબલ જ દેવી પડશે. હે આ લેવાની તીન
નમી ગયા.
કેમાં? ના ના, એમ નો નમે, ઈ ખાલી હલે.
અમે આવતો રે. ના ના,
આહા, ન્યા પે.
તું સામે આવ.
હાલો, જો એક્સિડન્ટ થઈ ગયું વાહે.
તૂટેલી નથી, ખાલી
ઈ હેન્ડલ પકડવાનું તારે સંગ્રામ.
રાખી દે તો નીચે જો આવી ગયું પલરે નહીં એમ.
ઈ અહીંયા મેં પકડ્યું, હાલ ને.
છે ને લઈ હલે હો મારે.
હા, આમ ફેરવો હેન્ડલ થી આમ બધે આપણે કાઢવા, હે આપણે કાઢવામાં જ અડધી કલાક નો વહી જાય.
ગેર ગેર પડે હે.
હાલો, ઓલા ક્યાં ગયા બે? એ વારિયા.
ગેર પાડે.
હાલો, હા નીકળી હો, બાર નીકળી. બૂમ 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 માર સંગ્રામ, લીવર માર. એ આઈ એને દબાણ થાય કા?
આમ જવું ને.
હા, ક્યાં ગયા?
હાલો આ કોર પાલટી.
ઈ તો બે હજી માં બેઠા જો રિયા, જા રિયા, જા આ રિયા, ઓની પાછળ હે ન્યા ઈ. અને અમારી ગાડી હાલતી થઈ ગઈ છે. આમ જવા દે આમ. હાલો, આવે જ છે, તમે હલાવી જાઓ.
ભાઈ આમ
માઉન્ટ આબુ હો, નક્કી લેક વ્યૂ, એમાં બોટિંગ ચાલુ છે જો.
એ છબછબિયા બોલાવે જો કાઢે. આવા દ્યો, આવા દ્યો, રસ્તો ખાલી કરાવે હે આગળ.
હા હા હા, જોજીન જો, હાલો હાલો જલ્દી. સંગ્રામના પગે માંડ, આ જીનલના પગ માંડ માંડ ફરે, તું ફટાફટ જવા દે તો. હાલો જલ્દી, હાલો, આવા દ્યો, આવા દ્યો. જોયું, મારે ખાલી બેહવાનું એ દિશા દેખાડવાની, જેક સ્પેરો જેવું કામકાજ મારું કરી નાખ્યું હે. ધીમી પડી ગયો ગાડી આપણી. આ જાઓ, મારી બીજી ગાડી વાહે, એક અહીંયા હે. વાહ, આપણે ફોટા પાડ્યા હતા ને. વાહ, આમ જો સંગ્રામ, આમ જવાનું, જો આમ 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 જવા દ્યો, આ બાજુ જવા દ્યો, આમ આવવા દ્યો. હે હા, એમ થોડીક ફાસ આકો. એ અહીં એ ઓલા વા ઉભા રહી ગયા, જો બસ ઈ ગયા, થાકી ગયા, પગ દુખવા માંડ્યા. હું ન્યા એમ નહીં, મારા પૈસા નો લીધા હોત તો હું આની માથે પલોઠી વાળીને બેસી જાત. ખોટા ખોટા એમને એમ. એક જણો ભાઈ કપલ હોય એમાં એક જણો લેવા દે, બરોબર ને સંગ્રામ? માનતા નથી તોય પરાયણા 200 લીધા, 200 રૂપિયા ટિકિટ અને કેટલા 5 રૂપિયા આના સૂટના. હા, હાલો સિગ્નલ આવી ગયું વાંથી.
મારો લીવર મારો. હાલો આવા દ્યો. ભટકાડતા નહીં, નહીં. એ આઈડી રહી ગઈ. હાલો વાહે.
નો અટવા દઉં કપ્તાન જેક્સ પેરો.
હાલો જવા દ્યો ફટાફટ. આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
વાહ, સામે કબૂતરા જવા દઉં. ઓલા પાસે કોપી લેતા આવી પ્રતીક.
હા જો આ કોપી, ઓલી ફોટોની કોપી લેવા જવાની હે ને, જવા દે આમ હાલ. લે કેમ આડી જાય? જેના હેન્ડલ પકડો હરખાય. ચલો જાને દો, જાને દો. કઈ ક્યાં ચડાઈ કરવી છે બોલો? વાં ચડાઈ કરવી છે? ક્યાં ઉભા રહી ગયા કે પગ દુખવા માંડ્યા?
આમ પકડ તો ખાલી.
હાલો લ્યો, તમારે એવરેજ નથી દેતી એવી બધી સીએનજી વાળું.
તારી કોલ લે, તારી કોલ જીનલ, મારી કોલ લે,
હાલો
તારી કોલ લે, તારી કોર ફૂલ ફૂલ તારી કોર જ રાખજે.
આય સિગ્નલ દે છે હો. ગયા અહીંયા ફોટા પાડતા હતા. ટેન્ક રહ્યું ને, ટેન્ક ન્યા આપણે ફોટા પડાવ્યા હતા. હવે હાલો જો આમ રહ્યા.
હવે આમ જવા દેવા.
હા હવે આમ લઈ લ્યો, આમ
આમાં ભટકાઈ નહીં કે
આમ નહીં જવાનું ટૂંકમાં એમ.
હંસ પાસે જ આવી છે.
હા આમ લઈ લ્યો.
આમ નહીં જવાનું.
પ્રતીક ક્યાં હે?
ના જાજુ આઘું નહીં જવાનું બહુ.
વળી આપણે હલવા વાંધો કઈ નથી.
હા જો આ અહીંયા ક્યાં હે? અહીંયા અહીંથી આમ લઈ લ્યો.
નાની હોશે હું એ કોને ખબર, ફરીને લઉં હમણાં.
હા તો ફરીને લ્યો. હાલો
ખોટો એમ.
હા હાલો. હોરન મારવાનું ચાલુ કર્યું હો. જો પીપી.
પીપ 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 પીપ.
માઉન્ટ આબુ એ નક્કી લેકની વચ્ચો વચ જો મહાદેવ હો. એ મહાદેવ.
લેકમાં આવો અને અહીંયા બોટિંગ કરો ને મહાદેવના દર્શન ન કરો તો તો થઈ રહ્યું ને. હાલો હાલો ભાઈ, આવા દ્યો આવા દ્યો આવા દ્યો, મહાદેવના દર્શન કરવા આવા દ્યો. જય મહાદેવ. વાહ, ડંકા પાસે ડંકા પાસે મહાદેવ આવી ગયા હો. આપણે નક્કી લેકની વચ્ચોવચ હો મહાદેવના દર્શન ભાઈ. હાલો, મહાદેવના દર્શન કરી લીધા મસ્ત ના, અને હવે પાછા અમે રિટર્ન થઈ ગયા.
મજા આવી ગઈ.
મહાદેવ અહીંયા વચ્ચોવચ બેઠા હો નક્કી લેક તળાવમાં. મહાદેવનો અભિષેક કરી લીધો અને હવે અમે જઈએ લીવરો લીવર.
હા,
હાલો હાલો હાલો, જાને દ્યો જાને દ્યો જાને દ્યો.
કપ્તાન જેક સ્પેરો.
હા હાલો, ઓર્ડર આવી ગયો હે, ફટાફટ ટાઈમ પૂરો થવા ઉપર હે એટલે ભાગો ભાગો. એ કા હું વાંધો પડ્યો? પકડી લઈએ, ધ્યાન રાખવું પડે. કેમ છે? કઈક ખાવાનું લઈ આવો.
ખાલી અહીંયા ઊભી તે દોડીને સીધો સામે. જોજો હમણાં જોજો.
એ આ ખારી હે જો,
ખબર હે જો. હા, એટલે
ઈ વાયડું છે, વાયડું હે.
ફોન આગો રાખજો.
જો જો જો, હા
નામ જ કરે.
હાલો
અમૂલના નથી મળતા ત્યાં રોટલા, અમારા અમૂલના મળે છે.
હાલો, આ રહ્યો, અહીંથી ચડો. હાલો, ડોક રોક. હા, ઉપર ઉપર અમે જઈએ હવે બેઠા ડેટકા પાસે. અહીંયા ઉપર હે ને એક ડેટકો બેઠો હે, ત્યાં જઈએ. ને આ જો ચડવામાં વાંધો આવે, બોટિંગમાં પેડલ મારી મારીને થાકી ગયા ને. સૌથી જાજો પ્રતિકને વાંધો આવતો છે. કા પ્રતિક?
હા યાર,
બહુ પેડલ માર્યા ને,
અમારી બોટ એવી હળેલી આવી હતી.
ધક્કા મારી મારીને થાકી ગયા કા પેડલ મારી મારીને. જો કે આરામ સે બેઠ જાઓ. હાલો હાલો, ડેટકો વહી જાહે પછી. હાલ હાલ, ડેટકો બેઠો હે એક તો જાહે ઉલર તો. ચલો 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 ભૈયા ચલો. હાલો હાલો, ગરમા ગરમ આબુ રબડી, ચોકલેટ કોન ને 3 ફ્લેવર કોન, 3 માળ વાળો.
હાલ તો ચાલુ થઈ ગયા.
હાલો હાલો હાલો, જલ્દી ગરમા ગરમ રબડી પી લ્યો. ના લેક વ્યૂ પડી ગઈ છે ને લેક વ્યૂ થી હવે રિટર્ન થવાનો ટાઈમ થઈ ગયો છે. આજનો દિવસ હવે અહીંયા એન્ડ કરી છી. અને આ ઉપર જો ક્યાં ગઈ રોકેટ હતી, જો જાય વહી ગઈ. હાલો, આ લેકમાં જો ફુવારા ચાલુ છે.
મસ્ત વ્યૂ આવ્યો અને ઓલી બાજુ સનસેટ પોઈન્ટ છે. ચાલો ફટાફટ ત્યાં પહોંચવાનું છે. અને ઓલા જો વહી ગયા મને મેલીને. બધા ફરીને કમ્પ્લીટ આવી ગયા છે રૂમમાં. હવે મુંજાઈ ન્યા ગયા હી કે ભૂતળો કેમાંથી બને, ન્યા બધે ગોદે ચડ્યા છે. બોલો
આ નથી કહેવાનું.
બધાય જમીન જો આવ્યા હી કમ્પ્લીટ, બધે રખડી લીધું.
હાલો બોટલ બોટલ.
હે હા બોટલ જો અમારે આ અમારે પીવાનું આબુમાં, માઉન્ટ આબુમાં. અને આઈ જાય આપણે હું હું ફર્યા, હાલો કહી દ્યો બધે.
કેવું મોઢું મસ્તી કરે.
હે સંગ્રામ,
એક
હા,
આજ હું હું ફર્યા એ કહી દ્યો બધાને.
પેલા તો પૈડા હે ને કેવા પૈડા
હા
નિક
હાલો યાદ કરો. હું બોટિંગ કરી.
બોટિંગ કરી પેલા તો. પેલા જ ફોટા પાડ્યા.
ઉભા રહી. આ એક મિનિટ લ્યો, મજા આવશે હવે કે.
હે હા હાલો.
હા
નક્કી લે.
પેલા તો ફોટા પાડ્યા,
હા પછી
હા
પછી બોટિંગ કરી,
હા
વાહ
નહીં, નક્કી લેક, નક્કી લેક બોટિંગ કરી.
પછી પાણીપુરી ખાધી,
હા
હા, પછી પછી
ખીચું ખાધું, પછી ઉપર ચડ્યા
પેલા ખીચું નથી ખાધું,
હા
સ્કૂલમાં
મંકી પાસે,
પેલા ખીચું નથી ખાધું.
હાલે એમ જ છે જોજો.
ઉપર ઉપર ક્યાં ચડ્યા હતા?
Monkey point.
Monkey પોઈન્ટે ચડ્યા હતા. પછી
વાંદરા જેવા થઈને વાંદરા જેમ ચડ્યા.
મંકીને ડેડકા જેવો કરી
ઓલા
હા પછી
નાખ્યો છો,
કેમ સ્કૂલમાં હે ને જઈને એમ કે છોકરા આવે શું શું મજા કરી, વેકેશન કરવા આવો.
હા પછી સનસેટ પોઈન્ટે ગયા હતા. ત્યાં પહોંચવા મોડું થઈ ગયું. એનો ટાઈમ એ 5 થી 5:45, 5 થી 5:45 નો ટાઈમ છે,
એટલે બંધ થઈ ગયું.
અને 130 રૂપિયા ટિકિટ છે ત્યાં ખાલી.
એટલે એ જ ટાઈમે જવા 30 રૂપિયા ટિકિટ જવાની. એ પોણો કલાક જ ખાલી ખુલ્લું હોય, એટલે એના પછી જાવ તો ખોટો ધક્કો ન ખાતા, બીજું ક્યાંય નહીં જોવા જેવું નથી.
બીજો ભલે
હા જો પીવાનું ચાલુ કરી દીધું આને.
સામાન ખાલી હવાજી કાઢવાના હોય ને તું નાઇટ ડ્રેસ પહેરી લે,
હવે આજનો દિવસ
પછી ત્યાંથી ગયા
ખાલી નાઇટ ડ્રેસ એક જ
અમારો પૂરો.
માર્કેટમાં.
રાખવાનો એટલે બધી વ્યવસ્થા કરી લે.
હવે કાલના દિવસે અમે જવાના છીએ ઉદયપુર બાજુ.
હજી એક વિડીયોમાં ખાસ મારો એડ કરવા નમ્ર વિનંતી કરણભાઈ તમને યુટ્યુબ માટે એક માર્કેટ એટલે જણાવજો, કેમ કે અમારા બાયું એમ જ સમજે શટર જ્યાં ખુલેલું એ માર્કેટ.
હે હા હા હા
કેમ કે માર્કેટ અમને ઘણું હલાવ્યા.
તો
પ્રતિકના હાલ જોઈ લ્યો, આમ પગ જોવો,
મારા યાર પગ બહુ દુખે છે, હલાતું નથી હવે.
પગ દુખવા માંડ્યા આમ જો, હા વાલી નથી હકતા.
એનું શું કારણ? કાઉન્સ કરીને માર્કેટ.
માર્કેટ રખડાવી રખડાવીને ખરીદી કઈ કરી ને એમ તો કરી.
એ તો હાલવું પડે.
આ જો સંગ્રામ 3 તોલા
હા, એ અહીંથી લીધું કહેવાનું છે.
તો લે આબુ બધા દારૂ લી, આપણે 3 તોલાની ચેન કરાવ્યું અહીંથી.
હા, જો અહીંયા થોડુંક સસ્તું હતું અને એક બે પી ગયા હતા સમજે, એટલે એ કે તમારી રીતના જોઈ લ્યો સસ્તું મળશે.
હા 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 તમારી રીતે ભાવ દઈ દ્યો જેમ મજા આવે એમ.
હા, મેન પ્રતિકે બે પેન્ડલ કરાવ્યા સમજી ગયા, કેમ કે અમારા પાસે શેન પડ્યા હતા ઇમિટેશન ના રાજકોટના, સમજી ગયા, એટલે અમારે નહોતું કહેવાનું, એટલે
હા
અમારે ભાઈ ઇમિટેશન ના નથી, અમારે ઇમિટેશન નથી,
કરણે સ્પેશિયલ હોનાના કરાવ્યા.
હાલો તમારે ગ્રામ વાળો, તમારે થોડોક ઊંચો.
બધું હાસુ કહેવાનું હોય તો મને ઈ પ્રમાણે કહેવાય.
હાલો ને. હા
આ જો એકચ્યુઅલી છે ને અમારી પાસે બે સોનાના ચેન પડ્યા હતા ને, એટલે અમે સોનાનું પેન્ડલ અહીંથી ખરીદારી કરી અને ઓલરેડી દુબઈમાં સોનું સોરી માઉન્ટ આબુમાં સોનું સસ્તું હોય એટલે અમે ત્યાંથી લીધું અને કરણભાઈને એક હે ને કાર્ડ ઘહીને કરાવી દીધું.
હા જો આ કાર્ડ ઉપરથી આ લઈ લીધો આપણે, લીધો મહાદેવ નું.
અને આઈસીઆઈસી નો કાર્ડ હતો એ હું કહી દઉં,
હર હર મહાદેવ. હે
આઈસીઆઈસી નો કાર્ડ હતો હું કહી દઉં, પછી બધું એમ ઓફર હતી 5000 ડિસ્કાઉન્ટ, 5999 રૂપિયા.
એમાં ઓફર હતી. હાલો આજનો દિવસ અહીંયા પૂરો કરી. હવે કાલે જાય ઉદયપુર અને ન્યાની તમને ટ્રીપ દેખાડશે હલ્દી ઘાટી.
હલ્દી ઘાટી
એટલે હવે મળીએ કાલે.
મહારાણા પ્રતાપનું મોટા.
હાલો, ઘેરો વરીને મંડાઈ ગયા છે જો લૂડો રમવા રાતના પાંચે પાંચ.
એક હતી ઈ નાખી દીધી. એટલે આંગરેજ નહીં, એટલે આમ જો અહીંયા જો, અહીંયા જો,
હાલ હાલ, પાછો વારો આવ્યો. આગળ અંદર નાખી દીધા.
આંગરેજ નહીં નાખવાનું, બીજું શું કરું?
માંડ એક બહાર નીકળી હતી. એ આવી આવ્યો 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 આવ્યો, વારો આવી ગયો.
એ આવી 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 જો એમાં જીને લક આવે, મારે શું કરવાનું, મારે શું કરવાનું?
લે હાલો હાલો, મારા આવ્યા ત્રણ, એક બે ત્રણ. શું થયું?
વાહ,
સંગ્રામની માન નહીં ગયું.
દગો કર્યો
લે
મેં, એને બચાવ હાટું થઈને બે સ્ટેપ આગળ વહી ગયો, એટલે એને બદલે પોતે હે ને ડાયરેક્ટ માર નાખ્યું.
હા,
અત્યારે ભાઈ જમાનો ખરાબ છે,
હાલો એક.
બોલો, લૂડો બા.
શું કરવાનું? હા, હું ભાઈ
હાલો, ક્યાં અટકું તમારે? લ્યોજીને આવે હે.
આમાં જો આ આવે બે માં એક જ નો આવ્યું યાર.
આ બે ને એક એક જ જોઈએ જો. એ આય આ બે ને એક એક જોઈએ, એક હાટું અટકું હે જો. કાંઈ વાંધો ન, જીતી જાય ને ત્યાં લગી એક હાટું રાહ જોવો ને.